અમેરિકાની ટેરિફ ધમકીઓ વચ્ચે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ હુંકાર કર્યો. તેમણે કહ્યું કે મને ખબર છે મોટી કિંમત ચૂકવવી પડશે, પણ હું તેના માટે તૈયાર છું. ભારત ક્યારેય ખેડૂતોના હિત સાથે સમાધાન નહીં કરે. પ્રધાનમંત્રી મોદીએ ટ્રમ્પને મંચ પરથી સીધો જવાબ આપી દીધો છે. પ્રધાનમંત્રી મોદીનો ડોનાલ્ડ ટ્રમ્પને સીધો જવાબ, દેશના લોકોના હિત સાથે ક્યારેય સમજૂતી નહીં. ટ્રમ્પના ટેરિફ વોર સામે નહીં ઝૂકે ભારત. છેલ્લા કેટલાય દિવસોથી ભારતના માથાનો દુખાવો બનેલી ટ્રમ્પની ટેરિફની ધમકીઓ વચ્ચે પ્રધાનમંત્રી મોદીએ અમેરિકાને સ્પષ્ટ સંદેશ આપી દીધો. ભારત અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ વોર સામે ઝૂકશે નહીં. ભારત તેના ખેડૂતોના હિત સાથે સમાધાન કરશે નહીં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ મેસેજ સીધો ટ્રમ્પને આપ્યો છે.
हमारे लिए अपने किसानों का हित सर्वोच्च प्राथमिकता है। भारत अपने किसानों के, पशुपालकों के और मछुआरे भाई बहनों के हितों के साथ कभी भी समझौता नहीं करेगा।
પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે તેમને ખબર છે કે તેમને વ્યક્તિગત રીતે ખૂબ મોટી કિંમત ચૂકવવી પડશે, પણ તેઓ તેના માટે તૈયાર છે. માછીમારો માટે, દેશના પશુપાલકો માટે ભારત તૈયાર છે.
मैं जानता हूं व्यक्तिगत रूप से मुझे बहुत बड़ी कीमत चुकानी पड़ेगी, लेकिन मैं इसके लिए तैयार हूं। मेरे देश के किसानों के लिए, मेरे देश के मछुआरों के लिए, मेरे देश के पशुपालकों के लिए आज भारत तैयार है।
પ્રધાનમંત્રી મોદીના આ નિવેદનને ટ્રમ્પ દ્વારા બમણા ટેરિફની જાહેરાત સાથે જોડવામાં આવી રહ્યું છે. આજથી એટલે કે સાત ઓગસ્ટથી ભારતથી અમેરિકા મોકલવામાં આવતા માલ પર પચીસ ટકા ટેરિફ લાદવામાં આવશે. પચીસ ટકા વધારાનો ટેરિફ સત્યાવીસ ઓગસ્ટથી લાગુ થશે. આ કારણે અમેરિકન બજારમાં ભારતીય માલ મોંઘો થશે, એની માંગ ઘટી શકે છે. ત્યાંના આયાતકારો અન્ય દેશોમાંથી માલ મંગાવી શકે છે. તો ભારત અને અમેરિકા વચ્ચે કયા મુદ્દાઓ પર મતભેદ છે તે પણ જાણવું જરૂરી છે. અમેરિકા તેના ડેરી ઉત્પાદનો ભારતમાં આયાતની મંજૂરી માંગે છે. ઘઉં, ચોખા, સોયાબીન, મકાઈ અને સફરજન, દ્રાક્ષ જેવા ઉત્પાદનો વેચવા માંગ.
અમેરિકા ભારતમાં બાયોટેકનોલોજી પાક વેચવાના પ્રયાસમાં. અમેરિકા તેના ડેરી ઉત્પાદનો જેમ કે દૂધ, ચીઝ, ઘી વગેરે ભારતમાં આયાત કરવાની મંજૂરી માંગે છે. અમેરિકન કંપનીઓ દાવો કરે છે કે તેમનું દૂધ સ્વચ્છ અને સારી ગુણવત્તાનું છે અને ભારતીય બજારમાં સસ્તું પણ હોઈ શકે છે. પરંતુ ભારત વિશ્વનો સૌથી મોટો દૂધ ઉત્પાદક દેશ છે અને લાખો નાના ખેડૂતો આ ક્ષેત્રમાં કાર્યરત છે. ભારત સરકારને ડર છે કે જો અમેરિકન ડેરી ઉત્પાદનો ભારતમાં આવશે તો સ્થાનિક ખેડૂતોને ભારે નુકસાન થઈ શકે છે. બીજી વાત એવી પણ છે કે ભારતમાં મોટાભાગના લોકો શુદ્ધ શાકાહારી દૂધના ઉત્પાદનો ઈચ્છે છે, જ્યારે અમેરિકામાં કેટલાક ડેરી ઉત્પાદનો પ્રાણીઓના હાડકાં જેમ કે રેનેટમાંથી બનેલા એન્ઝાઇમનો ઉપયોગ કરે છે. આ સાથે અમેરિકા ઈચ્છે છે કે ઘઉં, ચોખા, સોયાબીન, મકાઈ અને સફરજન, દ્રાક્ષ વગેરે જેવા ફળો ભારતીય બજારમાં ઓછા કરવેરા પર વેચી શકાય, જેથી અમેરિકા ઈચ્છે છે કે ભારત આયાત ડ્યુટી ઘટાડે. આ ઉપરાંત અમેરિકા ભારતમાં બાયોટેકનોલોજી પાક વેચવાનો પણ પ્રયાસ કરી રહ્યું છે, પરંતુ ભારત સરકાર અને ખેડૂત સંગઠનો તેનો સખ્ત વિરોધ કરે છે. રશિયાને નુકસાન પહોંચાડવા અથવા તો યુદ્ધ રોકાવા માટે ટ્રમ્પ પોતાના નજીકના પાર્ટનર્સને પણ નથી છોડી રહ્યા. જેમ કે ભારત પર ટ્રમ્પ એટલા માટે ટેરિફ લગાવી રહ્યા છે કારણ કે ભારત રશિયા પાસેથી ક્રૂડ ખરીદવાનું ઓછું કરે અને અમેરિકા પાસેથી ખરીદીને વધારે. સાથે એક કારણની ચર્ચા એમ પણ થઈ રહી છે કે ભારત પાકિસ્તાન સંઘર્ષ સમયે સીઝ ફાયર કરવાનો શ્રેય ભારતે ટ્રમ્પને ન આપતા તેઓ રોષે ભરાયા છે. મહત્વનું છે કે પ્રધાનમંત્રી મોદીએ સીઝ ફાયર ટ્રમ્પે ન કરાવ્યાનું નિવેદન આપ્યું હતું. ભારતના પ્રતિકાર છતાં ડોનાલ્ડ ટ્રમ્પ ભારતને ધમકીઓ આપી રહ્યા છે. ટ્રમ્પે ભારતને એક ખરાબ ભાગીદાર દેશ ગણાવી ટેરિફના દરોમાં વૃદ્ધિની વાત કરી છે, પરંતુ પ્રધાનમંત્રી મોદીએ ટ્રમ્પને સાફ સંદેશ આપી દીધો છે કે હૈ તૈયાર હમ. Bureau report, V T V news.